પેલા વ્યાજ વાળા પૈસા દેવાના છે, તારીખ ફરી આવી ગઈ છે. પેલા બાકડે જઈને બેહવા દે. પેલા પાપડે બેહવા દે ને, વળી ક્યાંક કામ આવે છે તો વ્યાજના પૈસા દેવા જશે.
ભાઈ ભાઈ જો આમ ભીખો બેઠો.
હાલ હાલ એને પકડવાનું છે, હાલ. ભીખા, તાર પૈસા કેદી દેવાના છે?
બે ત્રણ દી નો ટાઈમ દે, તારા પૈસા ઘેર આવી જાય.
બે ત્રણ દી પૈસા ન હોય તો તાર ઘેર આવીને આને બે ત્રણ દિનની વોર્નિંગ આપી દીધી, પૈસા ન આપે ને તો એને ઘેર પૂગી જવાનું છે આપણે.
હા ભાઈ, તમારે બેન પૈસા આપી દે. મેં ઓલા ત્રણ દી નું કહી તો દીધું, પછી પૈસા ક્યાંથી કાઢે?
ભાઈ, ઓલા પૈસા તે ક્યાં મૂક્યા છે? હા, ઓલા બે પાણા વસાલા ઈટ છે ન્યા. વાંધો ને, હાલ હમણાં લઈ લઉં. હા, એ રે, પણ એ જ્યાં ક્યાં હતાડી દેવો એટલા બધા પૈસા ટર્ન ઓવર કેમ કરતો હોય છે? સારું, હાલ મળી ગયા. હે, આ એટલા બધા પૈસા ઘેરે મૂકવા જવા પડશે, નહીં કોક હાથ બાથ મારી જાય ને તો. કોઈ નથી, હાલને જવા. કેમ કોક વાહે આવતું હોય એવા ભણકારા લાગે છે. કોઈ નથી ના પૈસા ટર્ન ઓવર મૂકવા તો પડશે જ ઘેરે. એટલે જ હું ઓલાને કહેતો, જ્યાં ત્યાં રૂબરૂ પૈસા દઈ જતો હોય ત્યાં જ્યાં ત્યાં હતાડે ને, નહીં કોકને ખબર પડી જાય લઈ જાય તો કાંઈ વાંધો નહીં. હવે મૂકી આવું ઘરે ઠેકાણે. ઘર ક્યાં આખું છે? આ હમું ભાઈ, ઘર તો આવી ગયું, ક્યાંય નથી. હવે તો આગળ જો એક ઠેકાણે હતાડીને મૂકી દઉં, કોઈને ટેવડતું હોય ને ગોતે વગર. અહીંયા સારું છે, અહીં મૂકી દઉં.
રેડી, હાલો હવે હવે જાવ ક્યાંક રખડવા.
ઓલો આવે છે, મને લપાવા દે.
અહીંયા બાવણું નથી, શેડા મારી દેવા દે, લે શોટ મૂકી દઉં. હા, સ્ટાર્ટ તો હવે બંધાઈ જાય. હવે છે ને હું ફ્યુઝ નાખતો હું. ફ્યુઝ નાખી દીધા, હવે કઈ અસર નહીં.
હાઈશ, હવે ઓલો આવી ગયો, મને પૈસા ગોતવા દે લે. અહીંયા કોના કરંટ મૂક્યો છે? હવે હું કરે? આ કોઈ છે, કોઈ છે, મને કાઢો. આ બે દી તા હું ભરાઈ ગયો સૌ. આ બે દી તા પાણી નથી પીધું. કોક કાઢો મને, કાઢો મને, કાઢો. આયા હાલો, હાલો, કોઈ છે? કાઢો, કાઢો. આ ભૂરાભાઈ, તમે આયા?
ભીખા, તું અહીંયા શું કરશે?
કઈ નહીં હોય, આયો તો અહીં રખડવા.
હું આ બોર ખાવા આવ્યો હતો.
મને કાઢી જો ને બહાર અહીંથી.
પણ ભીખા, તું અહીંયા આવ્યો તો શું લેવા?
કઈ નહીં, રખડવા આવ્યો તો. આ ભૂરાભાઈ, ક્યાં જાવ છો?
ભીખા, તું કહેતો એ વાત ગળા હેઠી ઉતરતી નથી.
હું સોરી કરવા આવ્યો તો મને કાઢો અહીંથી.
શેની ચોરી કરી ભીખા?
પૈસા નહીં,
તો માને દેવા પડે ભીખા, તો કાઢી દઉં.
પાંચસો રૂપિયા દે.
એટલામાં ન પતે ભીખા,
તો હજાર દે.
એટલામાં ન પતે ભીખા.
તો પછી તમે કયો?
મારો પચાસ ટકા ભાગ જેટલા હોય એના અડધા તારે મને દેવાના.
હમ આ બધા અહીંયા કાઢી દે ને પછી ભાગી જાય. હા, પચાસ ટકા ભાગ દીધી. હાલો, બહાર કાઢી દો.
વાંધો નહીં, હાલ તું ઘડીક રે, હું કાંક કરવું છું. રેડી?
હા, ભૂરાભાઈ પાંચ દીતા પાણી નથી પીધું, પાણી તો પાવ.
કાંઈ નહીં, ઘડીક ઉભો રહે, હું પાણીની વ્યવસ્થા કરતા હું પછી કાંઈક તને કાઢવાનું વિચારવું જ પડશે ને ભીખા.
હા.
હારું, ઉભો રહે, પાણી લેતા હો.
ત્યાં હો.
ભીખા, અહીંથી લોટો જ નહીં આવે, હાથ રાખ પાઈ દો.
હા ભૂરાભાઈ તમને સારું કરે માતાજી.
કાંઈ નહીં, હાલ હું કાંઈક કાઢવાનો રસ્તો વિચારું છું, પછી આવું રેડી. આ પાણી વાડીએથી લોટો ભરતા હું મૂકતા હું બિસાકરાનું, એટલે કાંઈક તને કાઢવાનું વિચારવું. ભીખા, ઓલી બાજુ બાવણે આવી તો કાંઈક વિચારવી.
હાલ લઈ ભૂરાભાઈ, એની અટા કરંટ છે એમાં.
હવે ભીખા તને ક્યાંથી કાઢવો? ભીખા, ઓલી બાજુ તું સડી જાય કે હું ત્યાંથી તને કાઢી લઉં?
સડી જ જાવ.
હા, તો ત્યાંથી સડી લઈ જાય, હું ત્યાં તને ખંભે બેહાડીને હેઠું ઉતારી લઈ. રેડી? હાલ તું ત્યાં સડવાની કોશિશ શરૂ રાખ.
સડી નહીં આકું. હવે શું કરે? ભૂરાભાઈ કઈ ગયા? ભૂરાભાઈ, ભૂરાભાઈ નથી સડાતું માંથી.
ભીખા, બહાર નીકળવું છે
બધા હા બહાર તો નીકળું છે.
તો કોશિશ કર.
હાલો ને બહાર નીકળવાની કોશિશ તો કરું.
કોશિશ.
ભૂરાભાઈ આજે પેલા પૈસા આવી ગયો તો કોઈ દેતા નહીં તો મારું વ્યાજવા છે.
હાલે.
આ ભૂરાભાઈ ઉભા રહ્યો. ઓલો પૈસા લઈને આવી ગયો. પૈસા લઈને ગયો, સપ્લાય અંદર પીડા રે. વાળવા દે, ભૂરો ભાગી ગયો, ખબર હતી મને. ભૂરાભાઈ મારા પૈસા આપી ગયો, હજી મારે લેવાનું છે. ભૂરાભાઈ ઉભા રહ્યો. આ પૈસા લાવો. ભૂરાભાઈ મેં ચોરી કરીને પૈસા લૂંટ્યા છે, તમે પૈસા લાવો. લાવો ભૂરાભાઈ, પૈસા લાવો પૈસા.
ભીખા નીકળી ગયો ને?
ભૂરાભાઈ તમે તો મારી ફાડી નાખી હો. મને શું હકીકત લઈને ઉયા નાખી.
હું થોડો લઈને જાઉં ભીખા. હાલો ભીખાનો ભાગ પાડી લઈ. એક તેરા એક મેરા, એક તેરા એક મેરા. રેડી ભીખા, ભાગ પડી ગયો. હવે તું તારા રસ્તે, હું મારા રસ્તે. હવે કોઈને વાત ન કરતો કે મેં તને કાઢ્યો તો એમ. રેડી? હાલો તુંય છૂટો ને હું છૂટો.
યા
ભીખાને મેં જ કાઢ્યો અને ભીખો તો મારું જ કરીને વહી ગયો.
ભાઈ હવે ભીખો હાથમાં આવે ને એટલે મારી મારીને તોડી નાખવાનું છે. ત્રણ દી નું કઈ ને આઠ દી લગીને પૈસા દેવા નથી આવ્યો, દેખાણો નથી. એ આવે ને તો મારી મારીને ટાટિયા ભાંગી નાખવાના છે એના.
હા ભાઈ, ભાઈ જો ઓલો ભીખો દોડો આવે છે, જાણા કાંઈના વગરનો કઈ કેતો નહીં હોય એને.
ત્રણ દી નું કઈ આઠ દી પૈસા લઈને હવે ક્યાં જોતો તું?
તમારે આટલું ક્યાંક કામે તો જવું પડે ને મારે. આલ્યો તમારા બેન પૈસા. તમારા પાસેથી પૈસા લે ને એ ભીખો નહીં.
અમારી પાસે પૈસા લે, અમારો વટ કરે છે, હવે પૈસા દે ને ભાવ લઈ નહીં હો.
હવે તમારા પૈસા નથી જોતા, તમારી પાસે દબાવી દો.